અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily by Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજની જેમ મિત્રો આજે પણ એ વિડીયો મૂકીએ છીએ. તો મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલ વિશે જે મિત્રો માહિતી છે એ તમને જણાવીએ છીએ કે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે અને એનું રિઝલ્ટ ક્યારે આવશે, તો એના વિશે મિત્રો એક છે. તો મિત્રો, આ પૂરેપૂરી સાચી માહિતી છે કે લોકરક્ષક કેડર દસ્તાવેજ ચકાસણી વિશેની મિત્રો જે માહિતી છે સાચી છે. તો મિત્રો, તારીખ એમાં અંદર ત્રણ મિત્રો ટોપિક ભાગ પાડ્યા છે. તો પહેલો ભાગ છે કે તારીખ 19/3/2019, તારીખ 19/3/2019ના રોજ શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારનું પરિણામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ અને લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ તેમજ દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે તેમ જણાવેલું હતું. મિત્રો, આ રીતે જણાવેલું હતું. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો એવું કહે છે કે લોકસભા જે સામાન્ય ચૂંટણી છે અને એને માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે આચારસંહિતા અમલમાં આવી છે અને એ આચારસંહિતા અમલમાં આવેલ હોવાથી દસ્તાવેજ ચકાસણી માટે ચૂંટણી પંચ પાસે, કોની પાસે? ચૂંટણી પંચ પાસે મંજૂરી મંગાવવામાં આવેલ છે. મિત્રો, શું કહે છે કે ભારતીય જે ચૂંટણી પંચ છે એની પાસે, એ ચૂંટણી પંચ પાસે મંજૂરી મંગાવવામાં આવેલ છે અને મંજૂરી મળેથી દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવેલ આવનાર ઉમેદવારોની યાદી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. શું મિત્રો કહે છે કે જ્યારે મંજૂરી મળી જશે એ સમયે જે ટોટલ જે આ દસ્તાવેજ ચકાસણી છે અને ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવેલ જે ઉમેદવારની યાદી છે એ ટૂંક જ સમયમાં, એટલે કે ત્યાંથી મંજૂરી મળી જશે ત્યારે વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. ત્યારબાદ એવું કહેવામાં આવશે કે જેથી આ અંગે લોકરક્ષક ભરતી બોર્ડ અથવા તો અન્ય કોઈ જગ્યા અથવા અધિકારીને ફોન ઉપર પૂછ્યા નહીં કરવા તમામ ઉમેદવારની વિનંતી છે. તો મિત્રો, આવી રીતે એક એ નોટિફિકેશન જાહેર થઈ છે, એટલે કે કોઈએ ત્યાં પૂછપરછ કરવી નહીં, એટલે કે ટૂંક સમયમાં ત્યાંથી મંજૂરી મંગાવવામાં આવી છે અને મંજૂરી મળી જશે ત્યારે તમામે તમામ જે માહિતી છે તે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, એટલે બરોબર છે. તો મિત્રો, આ હતી એક સાચી માહિતી. તો મિત્રો, તમારી જે છે રિઝલ્ટ ને બધું છે ટૂંક સમયમાં રિસ્પોન્સ થઈ જશે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમે હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર અને છેલ્લે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.